બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકા મુખ્ય મથક શિહોરી ખાતે પૂજ્ય જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મજયંતિ મહોત્સવ યોજાયો. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજના મુખ્ય મથક શિહોરી ખાતે રઘુવંશી લોહાણા સમાજ દ્વારા જલારામ બાપાના બસો છવ્વીસમી જન્મજયંતિ અંતર્ગત તેત્રીસમી જન્મજયંતિની ઉમળકાભેર ઉજવણી કરવામાં આવી. રામ જય રામ જય જલારામ. પૂજ્ય શ્રી જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મજયંતિ મહોત્સવ શિહોરી વિસ્તારમાં આજે લોહાણા સમાજ દ્વારા રામ નામ મેં લીન હે, દેખતે સબ મેં રામ, તાકે પદ વંદન કરું, જય જય જલારામ. પરમ કૃપાળુ શ્રી જલારામ બાપાની અસીમ કૃપાથી સંવત બે હજાર બ્યાસીના કારતક સુદને બુધવારે તારીખ ઓગણત્રીસ દસ બે હજાર પચીસના રોજ પૂજ્ય જલારામ બાપાની તેત્રીસમી જન્મજયંતિ ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી, જેમાં શિહોરી રઘુવંશી લોહાણા મહાજનવાડી સોનલ સોસાયટી શોભાયાત્રામાં મહિલાઓ તેમજ ભાઈઓ ગરબે ઘૂમી રમઝટ બોલાવી હતી. શિહોરી ખાતે સુંદરકાંડ મંગળવારના સાંજે દસ કલાકે સુંદરકાંડ રાખવામાં આવેલ. ત્યારબાદ શિહોરી મંડળ પૂજ્ય જલારામ બાપાની પૂજન વિધિ તથા આરતી સવારે રાખવામાં આવેલ. ત્યારબાદ જલારામ બાપાની શોભાયાત્રા સવારે શિહોરી ગામમાં નીકળી હતી. સમૂહ ભોજન સવારે અને સાંજે ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી. પૂજ્ય જલારામ બાપાના સવાર સાંજના ભોજનદાતા શિહોરી શ્રી પ્રભુરામભાઈ ત્રિભુવનદાસ જીવરાણી પરિવાર તરફથી ઉદાર હાથે આપવામાં આવ્યું હતું. અહેવાલ રામજીભાઈ રાયગોર.